ખવડની સામે પણ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. એટલે કે devayat khavad અને જે ડાયરાના આયોજક ભગવતસિંહ ચૌહાણ હતા, બંને પક્ષે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. બંને પક્ષે ક્રોસ ફરિયાદ દાખલ થતા અત્યારે આ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જે સનાથલના ડાયરાને લઈને, આયોજનને લઈને આખો વિવાદ થયો હતો કે એક જગ્યા ઉપર એક જ તારીખની અંદર દેવાયત ખવડના બે કાર્યક્રમો અને બે કાર્યક્રમોની અંદર એક કાર્યક્રમમાં દેવાયત ખવડની હાજરી ન હોવાની આખી જે વાત સામે આવી હતી. જોકે હવે વાતને લઈને આ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ચાંગોદર પોલીસે સૌથી મોટી કાર્યવાહી કરી છે. ચાંગોદર પોલીસે બંને બાજુએ ફરિયાદ દાખલ કરતા એ ખળભળાટ મચ્યો છે. પોલીસની બંને પક્ષની જે ફરિયાદ દાખલ કરવાની કામગીરી જે હતી કે જેની ઉપર devayat khavad વારંવાર એ સવાલો ઉઠાવતા હતા કે પોલીસ ફરિયાદ દાખલ નથી કરી રહી, આટલા દિવસો થયા તેમ છતાંય કેમ પોલીસે ફરિયાદ દાખલ ન કરી. જો કે હવે ડાયરાના વિવાદમાં બંને બાજુ પોલીસે ફરિયાદ દાખલ કરી છે. બંને તરફ પોલીસે ફરિયાદ દાખલ કરતા હવે ખળભળાટ છે. ભગવતસિંહ ચૌહાણે જે ફરિયાદ દાખલ કરાવી એમાં દેવાયત ખવડની સામે ફરિયાદ છે અને જે દેવાયત ખવડે ફરિયાદ દાખલ કરાવી છે જેમાં ભગવતસિંહ ચૌહાણ, ધ્રુવરાજસિંહ ચૌહાણ, રામભાઈ ચૌહાણની સામે ફરિયાદ દાખલ થઈ છે. સાથે જ મેઘરાજસિંહ ઉર્ફે બન્નાની સામે પણ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને સાથે દેવાયત ખવડે 4 વ્યક્તિ નામજોગ અને 4 વ્યક્તિ અન્ય અજાણ્યા વિરુદ્ધ શખ્સો સામે ફરિયાદ દાખલ કરાવી છે. દેવાયત ખવડની ફરિયાદની અંદર તેની ગાડી, જે સ્કોર્પિયો ગાડી દેવાયત ખવડની છે તેને લઈને તેને ફરિયાદ દાખલ કરાવી છે, જેની અંદર દેવાયત ખવડે કહ્યું છે કે મારી સ્કોર્પિયો ગાડીમાં રહેલી 5 લાખની રોકડ અને સાથે જ ગાડીમાં અન્ય સામાન કે જેમાં હાર્મોનિયમની પેટી સહિતનો અન્ય સામાન હતો તે સાથે જ મારા ડ્રાઈવરને માર મારવાની વાત જે છે તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. બીજી તરફ જે ભગવતસિંહ ચૌહાણે દેવાયત ખવડની સામે ફરિયાદ દાખલ કરી છે, જેમાં ન્યૂઝરૂમ સાથે આપેલા એક્સક્લુઝિવ ઇન્ટરવ્યુની અંદર ભગવતસિંહ ચૌહાણે જે કહ્યું હતું કે મારી સાથે મારા વિસ્તારની અંદર અમારા સમાજની વચ્ચે અમારી આબરૂ ઘટાડવાની જે વાત કરવામાં આવી હતી તેવો પણ ફરિયાદની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અમારી શાખ ઘટાડવાની વાત જે છે તે કરવામાં આવી છે. દેવાયત ખવડે અમારા કાર્યક્રમની અંદર જે વાત કરવામાં આવી રહી હતી જેની અંદર રોકડ રકમ લઈ લેવામાં આવી હોવાની વાત જે છે તે કરવામાં આવી હતી. ડાયરાના કાર્યક્રમની અંદર devayat khavad આવ્યા હતા, તેમની સાથે સાથે બિરજુ બારોટ સહિતના જે કલાકારો જે છે તેઓ પણ ત્યાં આવ્યા હતા. આ તમામની વાત કરવામાં આવી હતી, તેમ છતાંય અમારી ફરિયાદ ન લેવામાં આવી હોવાની વાત જે છે તે કરવામાં આ શરૂઆતના તબક્કાની અંદર આવી રહી હતી. જોકે હવે આ ઘટનાની અંદર બંને પક્ષે ફરિયાદ દાખલ થઈ ચૂકી છે. ભગવતસિંહ ચૌહાણનું એવું કહેવું છે કે devayat khavad 20 તારીખે 8થી 8:30ના અરસાની અંદર જ્યારે અમારા ફાર્મ હાઉસ ઉપર આવ્યા અને ત્યારબાદ ચૌહાણ સમાજની જે વાડી છે તે વાડી ખાતે કાર્યક્રમ હતો ત્યાં તેઓ પહોંચ્યા હતા અને ત્યાં મારા ભત્રીજાએ દેવાયત ખવડને 8 લાખ રૂપિયા રોકડા આપ્યા હોવાની વાત જે છે તે કરવામાં આવી રહી છે. બીજી તરફ દેવાયત ખવડનું એવું કહેવું છે કે હજુ સુધી મને પૈસા આપવામાં નથી આવ્યા, ફરિયાદની અંદર રૂપિયા આપ્યા હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જો કે દેવાયત ખવડે ન્યૂઝરૂમ સાથે જે વાતચીત કરી તેમાં કહેવામાં આવ્યું હતું કે મને હજુ સુધી રૂપિયા આપ્યા નથી. એટલે કે હવે આ સૌથી મોટી કોન્ટ્રોવર્સી અત્યારે અહીંયા ઊભી થઈ છે. દેવાયત ખવડની આ જે બબાલ થઈ છે એ બબાલની અંદર સૌથી મોટો મામલો એ છે કે બંને પક્ષે ફરિયાદ દાખલ કરવાની કામગીરી જે હતી બંને ફરિયાદ લઈ લેવામાં આવી છે. બંને ફરિયાદના આધારે તપાસ પણ હાથ ધરવામાં આવી રહી છે, પરંતુ સાચું કોણ ખોટું કોણ એ તપાસના અંતે સામે આવે છે. પરંતુ જ્યારે બંને પક્ષની ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ જે એફઆઈઆર સામે આવી છે એની અંદર આખા આ મામલાની અંદર દેવાયત ખવડની સામે જે ફરિયાદ દાખલ થઈ છે, જેમાં devayat khavad એક આરોપી તરીકે તેમનું નામ લખવામાં આવ્યું છે અને સામે પક્ષે તહોમતદાર તરીકે જે નામ લખવામાં આવ્યા છે, જેમાં આખી આ ઘટનાની અંદર ભગવતસિંહ ચૌહાણનું પહેલું નામ છે, ત્યારબાદ devayat khavad અન્ય 4 વ્યક્તિઓ જે અજાણ્યાની સામે ફરિયાદ લખાવી છે. કુલ ટોટલ 8 વ્યક્તિઓની સામે દેવાયત ખવડે ફરિયાદ લખાવી છે. એટલે કે હવે આ દેવાયત ખવડનો આ જે મામલો જે છે તે તેમની ભાષાની અંદર આખો આ મામલો મેદાને આવી ચૂક્યો છે. એટલે કે દેવાયત ખવડને લઈને આ સૌથી મોટા સમાચાર એ સામે આવી રહ્યા છે કે હવે દેવાયત ખવડની સામે પણ ફરિયાદ દાખલ થઈ ચૂકી છે. જે devayat khavad એવું કહેતા હતા કે પોલીસ મારી ફરિયાદ નથી લઈ રહી, પોલીસ મને જવાબ નથી આપી રહી, હવે એ જ પોલીસે દેવાયત ખવડની તો ફરિયાદ લીધી છે, પરંતુ સામે પક્ષે ભગવતસિંહ ચૌહાણની પણ ફરિયાદ દાખલ કરી છે. અને ભગવતસિંહ ચૌહાણે એવું કહ્યું છે કે દેવાયત ખવડે મારી પાસેથી, મારા ભત્રીજા પાસેથી 8 લાખ રૂપિયા રોકડ રકમ લઈ અને ત્યારબાદ મારા કાર્યક્રમની અંદર હાજરી ન આપી. સાણંદથી સનાથલ વચ્ચેના જે રસ્તાઓ છે ત્યાં દેવાયત ખવડના ડાયરાના કાર્યક્રમના પોસ્ટરો માર્યા હતા અને આ તમામ પોસ્ટરોની વચ્ચે મારી શાખ જે છે તે ઘટાડવાની વાત જે છે તે કરવામાં આવી રહી હતી. એટલે કે હવે દેવાયત ખવડની સામે જે ફરિયાદ દાખલ થઈ છે તેની અંદર શાખ ઘટાડવાની વાત કરવામાં આવી રહી છે. 8 લાખ રૂપિયા રોકડ લીધા અને ત્યારબાદ devayat khavad એ કાર્યક્રમની અંદર હાજર ના રહ્યા. આ પ્રકારની તમામ વાતો એ ભગવતસિંહ ચૌહાણની ફરિયાદ જે છે તેમાં મૂકવામાં આવી છે. બીજી તરફ દેવાયત ખવડની જે ફરિયાદ લખવામાં આવી છે, દેવાયત ખવડની ફરિયાદની અંદર તેના ડ્રાઈવર જે કાના જાડેજા એ સાથે હતા અને ત્યારબાદ જે આખી આ ઘટના બની તેને લઈને આખી ફરિયાદ દાખલ કરવામાં આવી છે. હવે તે ફરિયાદની અંદર શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે? જો દેવાયત ખવડની જે ફરિયાદ છે કે જે devayat khavad છેલ્લા 4-5 દિવસથી કહેતા હતા કે મારી ફરિયાદ દાખલ નથી કરવામાં આવી, મારું કોઈ નિવેદન નથી લેવામાં આવ્યું, ગુજરાત પોલીસે મારો સાથ સહકાર નથી આપતી, એક કલાકાર હોવાને નાતે જો મને ના કંઈ કરી શકતા હોય, મારી ફરિયાદ ના લઈ શકતા હોય તો સામાન્ય માણસનું શું? આ પ્રકારના આક્ષેપો એ દેવાયત ખવડે એ ચાંગોદર પોલીસની સામે લગાવ્યા હતા. જો કે હવે આખી આ ઘટનાની અંદર અત્યારે આ સૌથી મોટા સમાચાર જે દેવાયત ખવડની એફઆઈઆર જે લખવામાં આવી છે, હું આપને અક્ષરશઃ જો સંભળાવવા જાઉં તો સૌથી પહેલા દેવાયત ખવડની ફરિયાદની અંદર તેમણે એવું લખ્યું છે કે આખી આ કામના આરોપીએ એ ફરિયાદીએ પોતાના કબજામાં ભોગ બનાવટની સિલ્વર કલરની સ્કોર્પિયો કાર, જે દેવાયત ખવડની સિલ્વર કલરની સ્કોર્પિયો કાર જેનો નંબર GJ 08 DG 7555, આ નંબર દેવાયત ખવડની ગાડીનો છે, એ લઈ જતા હતા અને તે વખતે કામના આરોપી એ બ્લેક કલરની થાર ગાડી અને એક સફેદ કલરની ઇનોવા ગાડી લઈને રસ્તા ઉપર આડી મૂકી, ફરિયાદીની ગાડી રોકી અને ફરિયાદીની સ્કોર્પિયો ગાડીનો આગળનો કાચ એ સ્ટીલની બોટલથી તોડી નાખ્યો. આ નિવેદન એ દેવાયત ખવડે પોલીસ સમક્ષ લખાવ્યું છે. પોલીસે ફરિયાદની અંદર લખ્યું છે. જો કે આ જ નિવેદન દેવાયત ખવડે અને અમારા એટલે કે ન્યૂઝરૂમ સાથે આપેલ એક્સક્લુઝિવ ઇન્ટરવ્યુની અંદર પણ કહ્યું છે અને સાથે જ દેવાયત ખવડના એડવોકેટ આનંદ યાજ્ઞિકે પણ ન્યૂઝરૂમ સાથે જે વાતચીત કરી એની અંદર પણ આ વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારબાદ ફરિયાદીની સ્કોર્પિયો ગાડીનો આગળનો કાચ તોડ્યા બાદ જાનથી મારી નાખવાની ધમકી આપી અને ફરિયાદીની ગાડી ફરિયાદી પાસેથી છીનવી લઈ ગાડીમાં મૂકેલી રોકડ રકમ રૂપિયા 5 લાખ તથા દેવાયત ખવડનો આઈફોન કે જેનો સિરિયલ નંબર પણ આપવામાં આવ્યો છે, જેની અંદાજિત કિંમત 1 લાખ તથા પોલ કંપનીનો હાર્મોનિયમ કે જેની અંદાજિત કિંમત 70,000 તથા વર્સેસ કંપનીના ગોગલ કે જેની અંદાજિત કિંમત 45,000 રૂપિયા તથા એપલ કંપનીના કાનના વાયરલેસ એરપોડ કે જેની કિંમત 11,000 થઈને એકબીજાના મેળાપણથી ગુનાહિત કાવતરું રચી અને જેની ફરિયાદ દેવાયત ખવડે લખાવી છે. આ દેવાયત ખવડની ફરિયાદ જે છે જેની અંદર તહોમતદાર તરીકે 8 વ્યક્તિઓના નામ લખાવવામાં આવ્યા છે. 4 વ્યક્તિ નામજોગ છે, 4 અજાણ્યા છે, જેમાં ભગવતસિંહ કાનજીભાઈ ચૌહાણ, ધ્રુવરાજસિંહ રામભાઈ ચૌહાણ અને રામભાઈ કાનજીભાઈ ચૌહાણ, આ તમામનું વતન સનાથલ, તાલુકો સાણંદ. હવે મેઘરાજસિંહ ઉર્ફે બંને કે જેઓ સાણંદ ગામના વતની છે તેમની સામે પણ ફરિયાદ છે. 4 અજાણ્યા શખ્સ જે છે તેમની સામે ફરિયાદ લખાવવામાં આવી છે. દેવાયત ખવડના ડ્રાઈવર જે છે તે ગાડી ચલાવી રહ્યા હતા અને તેમની સાથે આ ઘટના બની અને ત્યારબાદ તેમને ફરિયાદ કરી છે. હવે આખી આ ઘટનાની અંદર જે વસ્તુઓ ગાડીની અંદર પડી હતી એમ મળી અને કુલ રકમની જો વાત કરવામાં આવે આખી આ ઘટનાની અંદર તો કુલ રકમ જે છે કે જેને લઈને આખી આ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, આખી આ ફરિયાદની અંદર 45,000ના ગોગલ્સ, 11,000ના વાયરલેસ ઇયરપોડ છે, ગાડીની કિંમત લખવામાં આવી છે અને ત્યારબાદ ગાડીમાં રહેલી રોકડ રકમ, આ તમામ વસ્તુઓ મળીને દેવાયત ખવડની જે ફરિયાદ નોંધવામાં આવી છે એ દેવાયત ખવડની ફરિયાદ નોંધનાર AP Chaudhary, police inspector, Changodar police station.
એટલે કે ચાંગોદર પોલીસ સ્ટેશનના પીઆઈ જે છે તેમના દ્વારા આ ફરિયાદ જે છે દેવાયત ખવડની તે લેવામાં આવી છે અને દેવાયત ખવડની ફરિયાદની અંદર આખી આ ઘટનાની અંદર આરોપીઓની સાથે સાથે આખી આ વાત જે છે તે મૂકવામાં આવી છે. હવે આ ઘટનાની અંદર ભગવતસિંહ ચૌહાણ કે જેમની અક્ષરશઃ ફરિયાદ જે લખવામાં આવી છે, જેમાં તહોમતદાર તરીકે નામ દેવાયત ખવડનું લખવામાં આવ્યું છે, સરનામું એમના ઓફિસનું જે છે તે નોંધવામાં આવ્યું છે. હવે ટૂંકી વાત જે છે તે આની અંદર લખવામાં આવી છે કે જેની અંદર લખવામાં આવ્યું છે કે એ રીતની એ આ કામના આરોપી દેવાયત ખવડનાઓએ ઉપરોક્ત જગ્યાએ ફરિયાદીને 20/2/2025ના રોજ લોક ડાયરો તથા સંતવાણીના કાર્યક્રમમાં જાતે હાજર રહી કરશે તેવો ભરોસો અને વિશ્વાસ આપી 8 લાખ રૂપિયા ફી પેટે લેવાનું નક્કી કરી પ્રોગ્રામના દિવસે ફરી ભત્રીજા ધ્રુવરાજસિંહ પાસેથી સંતવાણીના કાર્યક્રમના રોકડા 8 લાખ લઈને જતા રહેલ અને પ્રોગ્રામમાં હાજર ન આપી અને લીધેલા નાણાં પરત ન આપી ફરિયાદી સાથે ગુનાહિત છેતરપિંડી કરી ફોન ઉપર જાનથી મારી નાખવાની ધમકી આપી અને ગુનો કર્યો તે બાબતે એક તરફ પહેલા મેં આપને ફરિયાદ એ સંભળાવી એ દેવાયત ખવડની ફરિયાદ, ત્યારબાદ બીજી આ ફરિયાદ કે જે દેવાયત ખવડની સામે જે ફરિયાદ દાખલ થઈ છે તેની વાત જે છે તે કરવામાં આવી છે. મારા સહયોગી કિશન કાંટેલિયા મારી સાથે જોડાયા છે. કિશન, દેવાયત ખવડનો વિવાદનો મામલો સનાથલના ડાયરાના કાર્યક્રમને લઈને ત્યારબાદથી વિવાદ થયો. આજે વિવાદનો 8મો દિવસ છે અને હવે પોલીસે ફરિયાદ નોંધી, પરંતુ પોલીસની ફરિયાદ એ બંને પક્ષે લેવામાં આવી છે.
બિલકુલ, દેવાયત ખવડના કેસમાં ચાંગોદર પોલીસ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી અને આખરે ડાયરાના વિવાદમાં બંને બાજુ ફરિયાદ લેવામાં આવી દબાણ હોવાના કારણે, અને devayat khavad પર પણ જે એફઆઈઆર છે ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને સામે ભગવતસિંહ ચૌહાણ પર પણ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ધ્રુવરાજસિંહ ચૌહાણ પર પણ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. રામભાઈ ચૌહાણ પર પણ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ગુજરાતનો બહુચર્ચિત કેસ અને જેમાં મેઘરજસિંહ ઉર્ફે બન્ના પર પણ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. devayat khavad અને અન્ય 4 અજાણ્યા શખ્સ વિરુદ્ધ પણ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પોલીસે બંને બાજુ ફરિયાદ દાખલ કરતા ખળભળાટ મચી ગયો છે. આપને જણાવી દઉં પ્રદીપ, પાછળની જે કઈ ઘટનાઓ બની છે જેમાં દેવાયત ખવડે પોતાના વકીલ તરીકે આનંદ યાજ્ઞિક થ્રુ કોર્ટમાં જવાની પણ જે તૈયારીઓ છે તૈયારીઓ કરી હતી, કોર્ટમાં પણ જવાના હતા કેસ દાખલ કરવા માટે, ત્યારે દેવાયત ખાવડની ગાડી ક્યાં છે? જોકે બંને બાજુની જે ફરિયાદો છે તેમાં બંને લોકોએ પોતપોતાની વાત મૂકી છે. જેમાં દેવાયત ખાવડે પોતાની વાત મૂકતા કહ્યું છે કે મારા ડ્રાઈવર પાસેથી ગાડી ઝૂંટવી લેવામાં આવી, મારી ગાડીમાં રહેલું હાર્મોનિયમ, 5 લાખ રૂપિયા અને મારી ગાડીનો પત્તો નથી. તો સામે પક્ષે પણ દેવાયત ખાવડ પર અનેક પ્રકારના આક્ષેપો કરતી ફરિયાદ દાખલ કરવામાં આવી છે કે તેઓ ડાયરામાં હાજર ન રહ્યા, પેમેન્ટ અમારી પાસેથી 8 લાખ રૂપિયા જેટલું પેમેન્ટ લઈ લીધું. પેમેન્ટ લીધા બાદ પણ અમારી જેમને કામ કરવાનું હતું, જે ડાયરો કરવાનો હતો, એ ડાયરો નથી કર્યો. એમ બંને પક્ષે જે ફરિયાદ છે એ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને બંને પક્ષે ફરિયાદની અંદર પોતપોતાની વાત એ પોલીસ સમક્ષ મૂકવામાં ફરિયાદ દાખલ થઈ છે પ્રદીપ, તો આવે તો ધરપકડ પણ બંનેની થશે, કોર્ટ કાર્યવાહી કરવામાં આવે તો કોર્ટ કાર્યવાહી પણ બંને પર થશે. એટલે કે બંને પક્ષે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. હવે આગામી સમયમાં બંને ફરિયાદોના આધીન એ પોલીસ તપાસ કરશે, બંને પર એ તપાસ ના નામે પૂછપરછો થશે, તમામ જે કાર્યવાહી છે એ કાર્યવાહી પ્રદીપ કરવામાં આવશે. પણ મહત્વની વાત કે કોર્ટ એ બંને ફરિયાદીમાંથી કોના પર કેવા પ્રકારના નિર્ણયો લે છે એ તો પુરાવાઓ જે પોલીસ એકઠા કરશે એના પર જ નક્કી થશે. પ્રદીપ.
બિલકુલ કિશન, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે દેવાયત ખવડની સામે પોલીસ ફરિયાદ દાખલ થઈ ચૂકી છે. સામે પક્ષે દેવાયત ખવડને લઈને ફરિયાદ જે દાખલ થઈ છે તેની સામે સામે આયોજકની સામે પણ ફરિયાદ દાખલ જે છે તે દેવાયત ખવડ દ્વારા કરવામાં આવી છે. ભાવિક સુત્રા મારા સહયોગી મારી સાથે જોડાયા છે. ભાવિક, દેવાયત ખવડનો આખો આ મામલો, બંને પક્ષે ફરિયાદ દાખલ થઈ ચૂકી છે. એક તરફ દેવાયત ખવડની સામે ફરિયાદ છે જેની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે અમારી આખી આબરૂની વાત હતી, સનાથલની અંદર કામ જે ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, 8 લાખ રૂપિયા લઈ લીધા અને કાર્યક્રમમાં ન આવ્યા. દેવાયત ખવડની અરજી છે જે ફરિયાદ દાખલ થઈ ચૂકી છે, એમાં કહેવામાં આવ્યું છે કે ગાડી તોડી નાખવામાં આવી છે, ગાડી આંચકી લીધી છે, 5 લાખ રોકડ, ગાડી, હાર્મોનિયમ, ચશ્મા, ઇયરબડ છે, એપલનો ફોન છે, આ બધી વસ્તુ લઈ લીધી છે, હજુ સુધી કોઈ વસ્તુ મળી નથી.
ચોક્કસથી પ્રદીપ, છેલ્લા 7 થી 8 દિવસથી આપણે જોઈએ છે કે જે ઘટના બની રહી છે ને તેને લઈને પોલીસ ફરિયાદ ન નોંધાવ હોવાના સમાચાર સામે આવ્યા હતા. મામલો હાઈકોર્ટ સુધી પહોંચ્યો હતો, છતાં પણ પોલીસમાં ફરિયાદ નહોતી નોંધાઈ, પરંતુ સવારે એ સામે આવ્યું કે બંને પક્ષો દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારે ભગવંતસિંહ છે તેમના દ્વારા માત્ર એક વ્યક્તિ એટલે કે devayat khavad સામે ફરિયાદ નોંધાવી છે, તો દેવાયત ખવડે અનેક લોકો સામે ફરિયાદ નોંધાવી છે, નામજોગ ફરિયાદ નોંધાવી છે. અને સાથે સાથે જો આરોપો લગાવે છે કે ભાઈ સનાતન ગામની અંદર જે ડાયરો કરવામાં આવ્યો હતો અને ત્યાં તે પછી મારો જે ડ્રાઈવર છે એમની પાસેથી ગાડી લઈ લેવામાં આવી હતી, ગાડીમાં હાર્મોનિયમ, 5 લાખ રોકડા એમાં પડ્યા હતા, અન્ય બીજી વસ્તુ પણ ઘણી બધી હતી, ગાડીનો પણ હજુ હતો પત્તો પ્રદીપ ક્યાંય દેખાતો નથી, એની પણ કોઈ ચર્ચા નથી થઈ રહી. હવે પોલીસ ફરિયાદ નોંધાય છે, તેમાં જોવાનું રહ્યું કે ગાડી ક્યાંથી મળે છે, કોણ લઈ ગયું હતું, ગાડીમાં શું નુકસાન કર્યું છે, ડ્રાઈવરને માર્યો છે કે કેમ, આ બધી જ તપાસ તપાસ થશે ત્યારબાદ જ બહાર આવશે. પરંતુ મુખ્ય વાત એ છે કે હજુ સુધી પોલીસ ફરિયાદ નહોતી નોંધાઈ, હવે પોલીસ ફરિયાદ નોંધાઈ છે, જેથી કરીને હવે કદાચ જો તપાસ થાય તો એવું પણ કહી શકીએ કે રાણો શું ફરી એકવાર જેલમાં જઈ શકે છે, એવા પણ સમાચાર અત્યારે મળી રહ્યા છે. અને દેવાયત ખવડના જો કેસ છે તેમાં સૌથી મોટા સમાચાર એ સામે આવ્યા છે. અને આપણે જ્યારે ન્યૂઝરૂમે ભગવંતસિંહ જોડે એક્સક્લુઝિવ વાતચીત કરી હતી ત્યારે કહ્યું હતું કે ભાઈ અહીંયાથી પૈસા અમે આપી દીધા હતું, બધું જ અમે આપી દીધું હતું, છતાં પણ અહીંયા ડાયરો નથી કરવામાં આવ્યો. એટલે દેવાયત ખવડનું જે એક વાક્ય હતું ને કે ભાઈ 2025માં આપણે હવે સિલેક્ટેડ ડાયરા કરવાના છે, ત્યારે લોકમુખે એવી ચર્ચાઓ સંભળાઈ રહી હતી કે આ તમારા સિલેક્ટેડ ડાયરા છે કે એક જ તારીખમાં બે બે ડાયરા લઈ લેવાના, એક જગ્યાએ જવાનું, એક જગ્યાએ નહીં જવાનું. એટલે સિલેક્ટેડ ડાયરો હેશટેગ ટ્રેન્ડ અત્યારે થઈ રહ્યું છે. દેવાયત ખવડનો આખો મુદ્દો છે તે હવે ચર્ચાનો વિષય બન્યો છે. જી પ્રદીપ.
બિલકુલ ભાવિક, આખી આ ઘટનાની અંદર devayat khavad જે છે તેમની સામે જે ફરિયાદ દાખલ કરવામાં આવી છે, બીએનએસ ભારતીય ન્યાય સંહિતા અનુસંધાને જે ભગવતસિંહ ચૌહાણે ફરિયાદ દાખલ કરાવી છે, એમાં કલમનો ઉમેરો જે છે ભાવિક, તે સેક્શન 318(4) નવી કલમ અંતર્ગત છેતરપિંડીનો ગુનો દાખલ કરાયો છે. સાથે જ કલમ 351 સેક્શન બી, આ બે કલમો અંતર્ગત દેવાયત ખવડની સામે છેતરપિંડીનો ગુનો દાખલ કર્યો છે.
ચોક્કસથી પ્રદીપ, આજે આખી ઘટના બની ત્યારથી જ પોલીસ ફરિયાદ અને સનાથન આસપાસ જે પોલીસ ચોકી છે ત્યાં પણ સતત પૂછપરછ થઈ રહી હતી કે ભાઈ શું ફરિયાદ નોંધાવવા માટે devayat khavad આવી રહ્યા છે કે કેમ, એવી પણ વાતો સંભળાઈ હતી. પરંતુ devayat khavad ફરિયાદ નોંધાવવા નહોતા આવી રહ્યા અને અચાનક અત્યારે સમાચાર એવા આવે છે કે ભાઈ ફરિયાદ નોંધાઈ ગઈ છે, પણ માત્ર એક બાજુથી નહીં, બંને બાજુથી ફરિયાદ નોંધાઈ ગઈ છે. એટલે કે દેવાયત ખવડે પણ સામે ફરિયાદ નોંધાવી છે અને આ સામે જે આયોજક છે ભગવંતસિંહ છે તેમણે પણ સામે ફરિયાદ નોંધાવી છે કે ભાઈ અમારા કહેવાય ને કે ભાઈ અહીંયા ડાયરાની જે વાત કરવામાં આવી હતી તેને લઈને આખી વાત કરવામાં આવી. બાદમાં જે નિવેદનો આપવામાં આવ્યા હતા કે ભાઈ મોરે મોરાની વાત હોય, તમારી તૈયારીમાં રહેજો, મારી તો પૂરેપૂરી તૈયારીઓ છે. એટલે ક્યાંક ને ક્યાંક ઝઘડો કરવાનો મૂડ હોય તેવું પણ લાગી રહ્યું હતું. એ કોલ રેકોર્ડિંગ ઉપર આપણે જઈએ તો કોલ રેકોર્ડિંગમાં પણ devayat khavad દ્વારા અભદ્ર ભાષાનો પણ ઉપયોગ કરવામાં આવ્યો હતો તેવું પણ સાંભળવામાં આવ્યું હતું. ત્યારબાદ બંને બાજુ જે અત્યારે ફરિયાદ નોંધાઈ છે, ખાસ કરીને પ્રદીપ મહત્વની વાત એ છે કે સિનિયર વકીલ જે છે તેમના દ્વારા ફરિયાદ અરજી કરવામાં આવી હતી હાઈકોર્ટમાં, આનંદ યાજ્ઞિક છે તેમના દ્વારા. અને ત્યાર પછી જે આખી ઘટના હતી ને આનંદ યાજ્ઞિકે પણ કહ્યું હતું કે ભાઈ એને ચોખ્ખું કહ્યું હતું આનંદ યાજ્ઞિકે કે સનાતનના એ તળાવની અંદર ગાડી છે, એટલે હવે ગાડી ક્યાં છે તેના ઉપર પણ સૌ કોઈની નજર છે. પ્રદીપ.
બિલકુલ, ગાડી ક્યાં છે તેના ઉપર સૌ કોઈની નજર છે. ભાવિક, આખી આ ઘટનાની અંદર હવે જે દેવાયત ખવડની સામે છેતરપિંડીનો ગુનો દાખલ કર્યો છે અને સામે પક્ષે દેવાયત ખવડે પણ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તપાસની અંદર મહત્વની વાત એ છે કે દેવાયત ખવડની સામે છેતરપિંડીનો ગુનો દાખલ થયો છે. ભાવિક, કાયદાકીય જોગવાઈ અનુસંધાને ભૂતકાળની જો વાત કરવામાં આવે તો Devayat Khavad જેલમાં જઈ ચૂક્યા છે, તેમની સામે ફરિયાદ પણ દાખલ થઈ ચૂકી છે. 6 મહિના સુધી રાજકોટની અંદર ન પ્રવેશવાની શરતે તેમને જામીન પણ મળ્યા હતા અને ત્યારબાદ રાજકોટની અંદર એક ડાયરાનું આયોજન પણ થયું હતું. શું એવું લાગી રહ્યું છે આ ફરિયાદના અનુસંધાને દેવાયત ખવડને ફરી જેલમાં જવું પડે?
ચોક્કસથી પ્રદીપ, ઘણા લાંબા સમય પછી ફરી એકવાર આમ તો Devayat Khavad કે ચર્ચામાં તો આવતા હોય છે, પરંતુ જેલમાં જવાની વાત હોય તો એ થોડા સમય અગાઉની જો ઘટનાની વાત કરીએ તો રાજકોટની અંદર જે મારામારીનો કેસ હતો ત્યાં મારામારીની ઘટનામાં દેવાયત ખવડને જેલમાં રાખવામાં આવ્યા હતા, ફરિયાદ થઈ હતી. ત્યારબાદ રાજકોટમાં એમને નો એન્ટ્રી આપવામાં આવી હતી કે ભાઈ રાજકોટમાં એમને એન્ટ્રી નહીં, પરંતુ બધી પછી ત્યારબાદ અમુક એવી શરતોને આધીન એમને રાજકોટમાં એન્ટ્રી આપવામાં આવી હતી. ત્યારબાદ પણ જે વિવાદ હતો કે ભાઈ એ કલાકાર સામે કલાકારનો વિવાદ હોય કે પછી આયોજક સામે કલાકારનો વિવાદ હોય, એ ચરમ સીમાએ પહોંચી જતો હોય છે ને એનો બળાપો સ્ટેજ પરથી નીકળતો હોય છે. ત્યારે અમુક એવા કલાકારો પણ છે કે જે સ્ટેજની ગરિમા નથી જાળવી શકતા અને ત્યાં એ બેફામ એવી રીતે બોલતા હોય છે. ત્યારે આવા કલાકારોએ પણ સમજવું જોઈએ કે જે સ્ટેજ પર આપણે બેઠા છે સ્ટેજની ગરિમા શું છે, સ્ટેજની આગળ બેઠેલા એ લોકો તમને તમારી સંસ્કૃતિ ભાષાને આપણે ઉજાગર કરવા માટે તમે જે બોલો છો એ શીખવા માટે આવે છે, ન કે એવી ભાષા શીખવા માટે આવે છે. પ્રદીપ,
બિલકુલ, આભાર ભાવિક અમારી સાથે જોડવા બદલ. તો અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, devayat Khavad કે જેમની સામે ફરિયાદ દાખલ થઈ છે. દેવાયત ખવડની સામે છેતરપિંડી અંતર્ગત ફરિયાદ એ દાખલ કરવામાં આવી છે. જોકે દેવાયત ખવડે જે ભગવતસિંહ ચૌહાણની સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે તેમાં એક ગુનાહિત કાવતરું રચ્યાની વાત જે છે તે કરવામાં આવી રહી છે. દેવાયત ખવડની ગાડી, મોબાઈલ, તેમની પેટી જે હાર્મોનિયમની છે તેની સાથે ઇયરબડ્સ, ચશ્મા અને આ તમામ વસ્તુઓ જે ગાયબ કરવામાં આવી છે જેની હજુ સુધી ભાળ નથી મળી. આ તમામ મુદ્દામાલની રકમો જે છે તે લખાવવામાં આવી છે. સામે ભગવતસિંહ ચૌહાણે Devayat Khavad ઉપર એવા આક્ષેપ લગાવવામાં આવ્યા છે કે દેવાયત ખવડે 8 લાખ રૂપિયા લઈ લીધા છે અને તેમ છતાંય અમારા કાર્યક્રમની અંદર હાજરી નથી આપી. આ અત્યારે સૌથી મોટા સમાચાર એ સામે આવી રહ્યા છે ગુજરાતની અંદર કે જે દેવાયત ખવડે અધિકારીઓ સામે, પોલીસ સામે આક્ષેપો લગાવ્યા હતા અને આક્ષેપો સાથે ત્યારબાદ ગુજરાત હાઈકોર્ટની અંદર તેઓ ગયા હતા. હાઈકોર્ટની અંદર ગયા બાદ હાઈકોર્ટમાં અરજી પણ કરવામાં આવી હતી. એડવોકેટ આનંદ યાજ્ઞિક વતી તેમને અરજી કરવાની વાત કરવામાં આવી હતી અને એ અરજીની અંદર ગુજરાત પોલીસની અંદર વાત કરવામાં આવે તો પોલીસની સામે પણ તેમાં આક્ષેપો, આરોપો લગાવવામાં આવ્યા હતા કે અધિકારીઓ એ સમજાવટની વાત કરી રહ્યા છે, ફરિયાદ નથી નોંધવાની વાત કરી રહ્યા. આ પ્રકારની વાત એ એડવોકેટ આનંદ યાજ્ઞિક કરી રહ્યા હતા.